જય શ્રી krishna, કેમ છો બધા? સ્વાગત છે આજના બ્લોગમાં તમારું. અને આજનો વિડીયો ખાસ થવાનો છે એટલે છેલ્લે સુધી બન્યા રહેજો અને થોડોક લાંબો પણ છે આજનો વિડીયો. તો ચાલો હવે હું તમને ખાસ જગ્યાએ લઈ જાઉં છું. પહોંચતા તો વાર લાગશે જ તે. જો આંખ ઉપર પ્રકાશ આવે છે એટલે આંખો બંધ થઈ જાય છે, મસ્ત શેડ પડે છે મોઢા ઉપર. ચાલો હવે આપણે જઈએ આગળ. તો આ લીંબડી જવાનો રસ્તો છે, જે પાછળ રોડ દેખાય ને એ, અને એ સાઈડ જ મારું ઘર છે. અને ધીમે ધીમે હવે આપણે પહોંચી જઈશું. ઘણું દૂર છે અમારા ઘરથી મંદિર. હવે આપણે ચાલવામાં ઉતાવળ રાખવી પડશે, કેમ કે જેટલું ચાલીને જઈશું એટલું આવવામાં વાર લાગશે અને સાંજ પડી જશે એટલે મમ્મી ખીજાશે ને મોડે સુધી બહાર ના રહેવાનું હોય. અને જો આ ખળા છે પાછળના, ઘઉં ચણાની સિઝન આવે ને ત્યારે હું સ્પેશિયલ વિડીયો બનાવીને મૂકીશ, તમે જોઈ લેજો. અને હવે ફટાફટ ચાલો. જો આ છે ગામની બહાર જવાનો રસ્તો, સામે ઝાડવા દેખાઈએ, અને આ ગામની અંદર જવાનો રસ્તો છે. ગામ અને પ્લોટ બી અલગ અલગ આવે. જો આ ચબૂતરો સામે પીળા કલરનો દેખાય ને, આ બધી ગાડીઓ પડી છે, લગ્ન ને એવું છે ને ગામમાં એટલે. અને આને ગામનો ચોરો પણ કહેવાય, બસ સ્ટેન્ડની બધી જગ્યા કહેવાય. અને બધી દિશામાં ગામડામાં અહીંથી જવાય, જ્યાં જવું હોય ને ત્યાં આ વચ્ચેથી જવાય, ગામનો મેઇન પોઈન્ટ કહેવાય. અને આ છે મારા મામાનો ગલ્લો, મારા નાના મામા છે સગા. બાજુમાં ઓયડી પણ એમની જ છે અને ગલ્લાની આગળ ઘણી જગ્યા છે. તો અમારું ગામ રૂપાળું રૂપાળું કેવું તમને લાગ્યું એ મને ચોક્કસ કહેજો કમેન્ટ બોક્સમાં. અને આ છે અમારી ગામ લોકોની શ્રદ્ધાનું ધામ, વિશ્વાસનું ધામ એટલે બંકેશ્વર મહાદેવજીનું મંદિર. અને આ છે મેઇન બજાર. બીજી તો અંદર ઘણું છે, અંદર ગામમાં ઘણું જોવાલાયક સારું સારું છે, પણ આ મેઇન બજાર છે જ્યાં પેશન્ટર શાળા છે. અને ગામની બહાર જવાનો રસ્તો, અંદર આવવાનો રસ્તો આ છે. અને પેલો ચબૂતરો દેખાય જ છે. હવે આપણે અંદર જઈએ. તો હવે આપણે પહોંચી ગયા મંદિરની અંદર અને આ છે મંદિરનો નજારો. તમે જોઈ શકો છો કેટલું મોટું મંદિર, બે હોલ, ફળિયું, બેસવાના બાકડા અને પાછળ તળાવ પણ છે. હવે ચાલો અંદર. હવે ચાલો હું તમને મંદિરના દર્શન કરાવડાવું. તો આપણા મહાદેવજી આવી ગયા છે, હર હર મહાદેવ. ચાલો બધા દર્શન કરી લો. અને આ મંદિરનું ખાસિયત મહત્ત્વ એ છે કે ચાર મંદિર ચાર બહેનોના નામથી છે, જેમ કે બંકેશ્વર, ફુલેશ્વર, ધોળનાથ, ચોથનાથ, એમ ચાર બહેનોના નામ હતા. ચાર બહેનોના નામે ચાર મહાદેવજીના મંદિર છે સ્થાપિત કરવામાં આવેલા. અને બધા મંદિરે હું તમને લઈ જઈશ, ટાઈમ હોય ને ત્યારે દરેક મંદિરના દર્શન કરાવડાવીશ. હવે આપણે બહાર જઈએ.
તો આ ચબૂતરો જો પાછળ તળાવ દેખાય છે, એટલે મસ્ત ઠંડી ઠંડી હવા આવે, બેઠા હોય તો મનને શાંતિ મળે ને એવી જગ્યા છે આ. પેલું કાળું બોર્ડ ગયું ને એ બધા દાતાશ્રીઓના નામ છે. અને ખરેખર હડાળા ગામના લોકો બહુ દયાળુ, માયાળુ, સેવાભાવી અને સંત મહાત્માની સેવા પણ બહુ કરે. સંતો મહાત્માઓ અહીં હડાળા ભાલમાં આવે છે તો બધા સેવામાં લાગી જાય અને એકબીજાને સાથ સહકાર આપે એવા. અને દર અમાસે અહીંયા ભજન થાય છે અને સારા સારા કલાકારો પણ આવે છે. તો આ છે અમારા મંદિરનો નજારો. અને તમે પણ અમારા મંદિરે આવજો ક્યારેક, અમારા ગામની મુલાકાત લેજો. તમને અમારું ગામ, અમારા ગામના લોકો કેવા લાગ્યા એ કહેજો. અને ચાલો હવે તમને તળાવ દેખાડું. અને આ છે જાનીવાળી કૂઈ અને આ મોટું જબરજસ્ત અમારું તળાવ છે. સામે દેખાય એક આંકડાવાળો કૂવો છે, એમ 10 કૂવા છે. આમાં પાલાવાળો કૂવો, બધા કૂવાના અલગ અલગ નામ છે, અલગ અલગ આરા છે. પહેલાં બધા ધોવા આવતા હતા, હવે ઓછા લોકો ધોવા આવે, પાણીની સગવડતા થઈ ગઈ એટલે. ને કાચીબાને ખવડાવવા આવ્યા છે મારા ભા, એટલે કે મારા નાના. એ માછલી, કાગડા, કૂતરા અને ગાયું બધાને રોજ સાંજે નીકળે જ તે ખવડાવવા માટે, પહેલાંથી એમની આ ટેવ છે. અને આ છે બળદનો આરો, એટલે કે ઢોરા પાણી પીવા આવે. ને આ તળાવની પાળ છે જ્યાં ગામના લોકો બેસવા આવે છે. તો આ અમારું મોટું જબરજસ્ત તળાવ છે. પહેલાં અમે ત્યાં કપડાં ધોવા આવતા હતા. જો પાળી સાઈડમાં હતી એ પડી ગયેલી છે અને અત્યારે અવાડા થઈ ગયા છે ગાયોને પીવા માટે તે. તો બહુ સરસ મજાનું અમારું સુંદર તળાવ છે. મને તો આ તળાવ બહુ ગમે છે. તમને કેવું લાગ્યું આ તળાવ? હું ને મારી બેનપણી નૈના બહુ આવતા હતા આ તળાવે. એ સાંજનો ટાઈમ થવા આવ્યો છે એટલે આપણે ઘરે પહોંચવી, નકર મમ્મી ખીજાય છે. અને અમારું ફળિયું આવી ગયું છે. ગામના વડીલો બધા બેઠા છે, વાતો કરે છે. તો ખરેખર ગામડામાં મજા આવે આવો માહોલ જોવાની હો. સરસ મજાનું રૂપાળું ગામડું હોય, સાંજનો ટાઈમ હોય ને વડીલો વાતો કરતા હોય, એ નજારો જુદો જ હોય. અને આ અમારા ફળિયાનો ચોક છે. અહીંથી અંદર અમારા ફળિયામાં જવાય. જેમાં સિટીમાં બધા અલગ અલગ સોસાયટી હોય ને, એમ અમારા ગામડામાં ફળિયા હોય અલગ અલગ. જો ત્રણ ફળિયામાં જવાય, ત્રણ રસ્તા પડે છે અહીંથી તે. જો હામ મેરી દુકાન મકાન છે અમારું.
આ મારું મકાન છે. હું આગળ જાઉં છું ને મારી મમ્મી પાછળ પાછળ આવે છે. Bye bye.
જો આવી જગ્યા છે, આવું મકાન છે. મહેક તો પહોંચી ગઈ ઘરે. મારે ધીમે ધીમે જવું પડશે, રસ્તો ખરાબ છે એટલે પડી ના જાઉં. આ છેલ્લે વરસાદ બહુ આવ્યો હતો, એનું પાણી ભરાયું હતું.
વિલબા.
અમારા ઘરની બે સાઈડ દરવાજા રાખ્યા છે. આ બાજુ જવાય અને ઓલી બાજુથી નહીં જવાય. જે મેઇન પુલ ઉપરથી કહીએ ને ત્યાંથી રહી આ શોર્ટકટ રસ્તો છે. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.